રામાયણની વાર્તા: રાવણના દસ માથાનું રહસ્ય. રાવણ વિશે બધા જાણે છે. તેઓ રાક્ષસ વંશના હતા અને તેમના દ્વારા કરવામાં આવેલી ભૂલોને કારણે દસ દર વર્ષે દશેરાના દિવસે રાવણ દહન કરવામાં આવે છે. બાય the way, શું તમે જાણો છો કે રાવણ એક મહાન વિદ્વાન અને વિદ્વાન હોવાની સાથે ભગવાન શિવના પરમ ભક્ત પણ હતા? એક સમયે રાવણે વિચાર્યું કે શા માટે તેના પ્રિય ભગવાન શિવને પ્રસન્ન ન કરીએ. એમ વિચારીને તપસ્યામાં તલ્લીન થઈ ગયો. લાંબા સમય સુધી તપસ્યા કર્યા પછી પણ ભગવાન શિવ પ્રસન્ન થયા. તેથી રાવણે તેનું માથું કાપીને ભગવાન શિવને અર્પણ કર્યું. આ પછી તેનું માથું ફરી જોડવામાં આવ્યું હતું. આ પછી તેણે ફરીથી તેનું માથું કાપી નાખ્યું, પરંતુ તેનું માથું ફરીથી જોડવામાં આવ્યું. આ રીતે તેણે એક પછી એક દસ વખત માથું કાપ્યું અને દરેક વખતે તેનું માથું પાછું ઉગતું. રાવણની આ તપસ્યા જોઈને ભગવાન શિવ પ્રસન્ન થયા અને વરદાનની સાથે તેને દસ માથા પણ આપ્યા. આ રીતે રાવણનું નામ દશાનન પડ્યું. આ કથાની સાથે રાવણના દસ માથા હોવાની બીજી ઘણી વાર્તાઓ પણ પ્રચલિત છે. કહેવાય છે કે રાવણને દસ માથા ન હતા, તેણે માત્ર દસ માથા હોવાનો ભ્રમ ઊભો કર્યો હતો. તે જ સમયે કેટલાક એવું પણ માને છે કે રાવણ છ તત્વજ્ઞાન અને ચાર વેદ જાણતો હતો. તેથી જ તેને દશકંઠી પણ કહેવામાં આવે છે. કદાચ આ જ કારણથી તેને દશાનન પણ કહેવામાં આવતા હતા.